જય શ્રી કૃષ્ણ. જો આપણે બાવળિયાના ચટુકલા દોરેલા છે, આપણે ચટુકલું કહેવાય, અને આપણે એક બાંધેલું છે અને આ બાંધવાનું છે. જો આપણે 5 નંબરની સોય લઈ લીધી છે અને આપણે રંગોલીનો દોરો 6 તાગડાવાળો પરોવી લીધો છે. આપણે આ કલર લીધો છે, આમાં આપણે બીજો કલર લીધો છે, આપણે બાટલી કલર લીધો છે. હવે અહીંયા આપણે સોય કાઢવાની છે આ ખૂણા ઉપર. ખૂણાથી અહીંયા ખૂણો છે એનીથી થોડીક ઉપર કાઢવાની છે. અહીંયા સોય કાઢી નાખી અને દોરો ખેંચી લીધો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી રીતના અહીંયાથી આપણે ખૂણા પાડવાના છે, મોટા ખૂણા પાડવાના છે, નાકા પડી જાય આપણે એવા. અહીંયાથી આપણે ખેંચી લેવાનું છે. આમાં કેમ આપણા નાકા સામે સામે દેખાય છે એવા જ નાકા આમાં પણ પાડવાના છે. હવે અહીંયા આવી જશું, આ ખૂણા ઉપર આપણે નાકું પાડી દઈશું. અહીંયાથી લઈ આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના બાંધ્યું છે અને કેવી રીતના હાલે છે. જો અહીંયાથી આપણે ખેંચી લીધું ને આ ખૂણે આવી જશું, આ ખૂણે નાકું પાડી દઈશું. દોરો હંમેશા સોયની નીચે રાખવાનો છે અને આ દોરાની નીચેથી સોય કાઢવાની છે. આવી રીતે નીચેથી સોય કાઢી અને સામેના ખૂણે જવા દેવાની છે અને અહીંયા આપણે નાકું પાડી દેવાનું છે. મોટું પાડવાનું, મોટું નાકું પાડશું તો આપણે પછી સોય નાખીને હાલવામાં આસાનીથી આપણી સોય નીકળી જાય અને આપણે મોટા નાકાનો દેખાવ આવે કે આપણે આને નાકા ભરત પણ કહી શકીએ. નાકા ભરત પણ કહેવાય, કચ્છી ભરત પણ કહેવાય, bavaliya વર્ક પણ કહેવાય અને સિંધી ટાંકો પણ કહેવાય. અને અલગ અલગ બહુ બધા નામ છે. આ દોરાની નીચેથી સોય કાઢવાની છે, અહીંયા નાકું પાડી દેવાનું છે. આવી રીતે અહીંયા નાકું પાડ્યું અને દોરો ખેંચી લેવાનો છે. ખૂણે નાકું પાડવાનું છે અને મોટું નાકું પાડવાનું છે. હંમેશા મોટા મોટા જ નાકા પાડવાના. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી નવી નવી બાવળિયાની ડિઝાઇન, નવી નવી કાચની ડિઝાઇન, અલગ અલગ બધી ડિઝાઇન આપણી ચેનલમાં છે. ત્યાંથી આપણે નીચેથી દોરો કાઢવાનો છે અને સામેની બાજુ અહીંયા ઉપર રહેવા દેવાનો છે. આવી રીતે એ હું તમને સમજાવું કે છેલ્લે ઉપર દોરો કેમ રાખ્યો છે. જો અહીંયા નીચે દોરો છે તો અહીંયા ઉપર રાખ્યો છે, અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, અને અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, અને અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે. એમ આપણે ઉપર નીચે દોરા રહેવા જોઈએ. હવે આપણે આ દોરાની અંદર સોય કાઢી નાખી અને અહીંયા નાખી દેવાની છે. આવી રીતે દોરો ખેંચી લીધો છે. જો આ બાંધેલું છે એવું જ આપણે આ બંધાઈ ગયું છે. હવે આમાં આપણે પાછા કોન્ટ્રાસ્ટ કલર લેવાના છે, અંદર હાલવામાં અલગ. આમાં જે કલર સારો લાગે એ આમાં લેવાનો છે અને આમાં જે કલર સારો લાગે એમાં લેવાનો છે. જો આપણે આ જે આપણે રામા કલર લીધો છે એ જ આમાં આપણે હાલવામાં લેવાનો છે. આપણે આ ખાનાની અંદર સોય કાઢી નાખવાની છે અને આપણે જે આ ચટુકલું દોરીને બાંધ્યું છે, આ દોરીને બાંધ્યું છે એવું જ આપણે અહીંયા દોરા વગર બાંધવાનું છે. એ કેવી રીતના બાંધવાનું છે એ હું તમને આગળ શીખવાડું. પહેલાં આપણે આમાં હાલવાનું છે. જો અહીંયા આ ખાનામાં સોય કાઢી, આ દોરાની નીચેથી સોય નાખવાની છે.
દોરાની નીચેથી સોય નાખી અને આ ખાનાની અંદર આવી જવાનું છે. ખાનાની અંદર સોય નાખી દીધી અને એનું આપણે આ પેલું નાકું, પેલા નાકાની અંદર સોય નાખી આવી રીતના અને દોરો ખેંચી લેવાનો છે. જો આખો દોરો ખેંચી લીધો, પછી પાછું આપણે આ પેલા દોરાની નીચેથી સોય નાખવાની છે અને બીજા નાકાની અંદર જતું રહેવાનું છે. આવી રીતે બીજા નાકાની અંદર સોય નાખી દોરો હાલી ગયા. એમ આપણે આ પેલા દોરાની નીચેથી સોય નાખવાની છે અને ખેંચી લીધો. હવે આપણે ત્રીજા નાકાની અંદર આવી રીતે આપણે બધા નાકામાં હાલતું જવાનું છે અને આપણું આ સટુકલું સરસ મજા આપણું આખા ખાના ભરાઈ જાય એવું આપણે હાલી જવાનું છે. જો કેવું સરસ લાગે. આપણે દોરા વગર ચટુકલું આવું જ બાંધવાનું છે, દોરા વગર. આપણે જો અહીંયાથી શરૂઆત કરી દઈશું. અહીંયા સોય નાખી અને આ ખૂણે નાકું પાડીશું. આમાં આપણે ખૂણા નથી એટલે આપણે જાતે કરવાનું છે. અહીંયા સોય નાખી આવી રીતે આમ સીધું જવા દેવાનું છે અને અહીંયા નાકું પાડવાનું છે. તે આપણી જાતે જ કરવાનું છે. નાકું પાડી દઈશું ખૂણાનું અને અહીંયા નાકું પાડી દઈશું આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. હવે આની નીચેથી દોરો જવા દેવાનો છે અને સામે નાકું પાડવાનું છે. જો આ સીધી લાઈન જાય છે, સીધી લાઈનમાં આપણે અહીંયા નાકું પાડવાનું છે અને દોરો ખેંચી લેવાનો અને અહીંયા ખૂણો લે અને આપણે અહીંયા ખૂણો પાડવાનો છે. અહીંયાથી નાકું લીધું અને દોરો ખેંચી લેવાનો છે એટલે આપણું આખું ખાનું. અને આ દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી અને અહીંયા નાકું પાડવાનું છે. સોય નાખી અને આખી સોય ખેંચી લેવાની છે, ખૂણો પાડવાનો છે. આ ખાનું આપણે આખું કરવાનું છે. એના જો આપણે બે નાકા પાડી દીધા, અહીંયાથી ત્રીજું પાડશું આવી રીતે ત્રીજું. હવે આ દોરાની નીચેથી સોય કાઢવાની છે અને અહીંયા નાકું પાડવાનું છે. અહીંયા એક નાકું પાડી દીધું અને આની અંદર સોય નાખી દેવાની છે અને અહીંયા નીચે કાઢી નાખવાની છે. જો આપણે દોરા વગર પણ કેવું સરસ ચટુકલું આપણું બંધાઈ ગયું છે. જો આપણે આ કલરનો દોરો લઈ લીધો છે અને આની અંદર હાલવાનું છે. આપણે આ ખાનાની અંદર સોય કાઢવાની છે આવી રીતે. આ ખાનાની અંદર સોય કાઢી લીધો. જેવું આ બાંધ્યું છે એવું જ આપણે આ બાંધવાનું છે. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયાથી હવે આપણે આ નાકાની અંદર સોય નાખવાની છે. આ નાકાની અંદર સોય નાખી અને દોરો ખેંચી લીધો. આવી રીતે હવે પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને આ બીજા નાકાની અંદર સોય નાખવાની છે. જો આમાં આપણે કાપડમાં ક્યાંય સોય નથી નાખતા, બધા નાકાની અંદર સોય નાખીને જ હાલવાનો છે. પેલા દોરાની નીચેથી સોય કાઢી લીધી અને ત્રીજા નાકામાં જતા રહ્યા. હવે આપણે અહીંયા પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે, આવડો બાટલી કલરનો ને પીળો બીજો મૂકી દેવાનો છે અને અહીંયા ત્રીજો દોરો છે પીળા કલરનો, એની નીચેથી સોય કાઢી લીધી. એ ખાનું આખું ભરાઈ ગયું. હવે આ પેલા દોરાની નીચેથી સોય કાઢી અને આ ખાનામાં જતા રહ્યા. ખાનામાંથી આપણે એના ત્રણેય નાકા લઈ લેવાના છે. જો આ પેલા નાકામાં સોય નાખી આવી રીતે અને દોરો ખેંચી લીધો. એમાં આપણે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને બીજા નાકામાં જતું રહેવાનું છે અને આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે.
પેલા દોરાની નીચેથી સોય કાઢી અને ત્રીજા નાકામાં જતું રહેવાનું છે. હવે અહીંયા આપણે પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે, બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજા દોરાની નીચેથી સોય કાઢવાની છે. એમ આપણું આખું ખાનું ભરાઈ ગયું એ પણ. હવે આ ખાનામાં વચ્ચેના ખાનામાં પેલા દોરાની નીચેથી સોય કાઢી અને આ ત્રીજા ખાનામાં જતું રહેવાનું છે. વચ્ચેનું ખાનું આપણે આ બધા ખાના ચારે ખાના ફરતા ભરાતા જાય એમ આપણે વચ્ચેનું ખાનું પણ ભરાતું જાય, એમાં આપણે હાલતા જઈએ. એટલે જો આપણે આ નાકામાં સોય નાખી દેવાની છે બધા અને આગળ આગળ હાલતું જવાનું છે. કમેન્ટ કરજો તમને કેવું લાગે છે અમારું ચટુકલું બાંધવાની રીત અને હાલવાની રીત. દોરો થોડો ઢીલો કરી નાખવાનો એટલે આપણી નીચેના દોરામાં સોય જતી રહે, પછી આપણે ખેંચીએ એટલે પાછો ટાઈટ થઈ જાય. હવે આપણે આ દોરાની અંદર સોય નાખી દેવાની છે. હવે જો આપણું હવે આ વચ્ચેનું ખાનું ભરાઈ જશે, પેલા દોરાની નીચેથી બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી. જો આપણા ચાર ખાના ભરાઈ ગયા છે, કેવા સરસ લાગે છે. હવે આપણું આ છેલ્લું ખાનું છે, છેલ્લા ખાનામાં આપણે આવી ગયા છે એ અંદર. હવે એનું આપણે પેલું નાકું લઈ લઈએ, પેલો દોરો લઈ લીધો, બીજા નાકાની અંદર સોય નાખી દીધી. આપણે આ પેલા દોરાની નીચેથી સોય કાઢી લેવાની. હવે ત્રીજા નાકામાં આ પેલો દોરો લઈ લેવાનો છે, પેલા દોરાની નીચેથી સોય કાઢી મૂકી દેવાનો છે અને આ ત્રીજા દોરાની નીચેથી સોય નાખવાની છે આવી રીતે. અને આપણે આ ખાનામાંથી શરૂઆત કરી. અહીંયા આપણે સોય કાઢી હતી તો આપણે ન્યા જ પાછી સોય નાખી દેવાની છે આવી રીતે. એટલે આપણું એ ખાનું પણ આખું ભરાવદાર થઈ ગયું. જો કેવું સરસ થઈ ગયું છે, કેવા સુંદર ત્રણેય સટુકલા બંધાઈ ગયા છે અને થઈ ગયા છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.